સવાર સવારમાં દેશી નવા મિલટ બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે. આ અમારા ગામનું આરોગ્ય ચાલુ થાય છે આટલેથી. આ અમારા બોર્ડ, ગામ બોર્ડનો પીસી છે. આ રેતીનો ઢગલો છે, એમાં કામકાજ ચાલુ છે. એક અંદર અંદર ગ્રાઉન્ડ પાઇપ બનાવવાની છે. આ જો તલાઈ છે. અમારા ગામનો એક ભાઈ મેં ઘેરાવ કરવા ગયેલા છે. વરસાદના કારણે બહુ જ નુકસાન હો ગયા હે. આ જો સરકારી આરોગ્ય કેન્દ્ર છે. પવન પણ ભૂકા કાઢે છે. અને હું પણ પલ્લી ગયો છું. આવે તો ચકલાને નાખવા, પણ હું સજ પલ્લી ગયો છું. અને આ બે બાઇક વાળા આવે છે, મને લાગે પલાર છે ખરા, એટલે મારે સાઈડમાં રહેવું પડશે. મિત્રો જોઈ લો, રોડ ઉપર પાણી આવી ગયા છે. આ આરોગ્ય કેન્દ્ર છે.